ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત છે અને અપેક્ષા રાખું છું કે આપ સૌ અને આપનો પરિવાર ખૂબ જ સ્વસ્થ હશે. હવે હોળી દહન અથવા તો હોળીને સળગાવવાનો અથવા તો પ્રજ્વલિત કરનારો, જનરલી આ શબ્દ સળગાવો એ સારો નથી, પણ હોલિકા દહનમાં આ શબ્દનો જ પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. તો હોલિકા દહન અથવા તો હોળીને જ્યારે સળગાવવાનો સમય છે એ આ વર્ષે બે હજાર પચીસમાં કયા દિવસે અને કેટલા વાગે છે, અને ખાસ કરીને આપણે ગુજરાત દેશકાલ અનુસાર વાત કરીએ, કારણ કે દરેક જગ્યાએ લોંગિટ્યુડ લેટિટ્યુડ આ બધું અલગ અલગ હોય છે. તો આજે આપણે વાત કરીશું કે હોળિકા દહનનું મુહૂર્ત કેટલા વાગે છે, હોળિકા દહન કેટલા વાગે આપણે કરી શકાય છે, કયા કારણે આ વખતે એ રીતે સમય છે, સાથે સાથે શું તેર તારીખ એટલે કે તેર માર્ચ ગુરુવારે હોળી દહન છે કે ચૌદ માર્ચ શુક્રવારે હોળી દહન છે, અને શાસ્ત્ર પ્રમાણે આપણે હોળીનું પૂજન કેવી રીતે કરવું જોઈએ, આ બધું જ આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરી શકો છો, સૌથી વધારે શેર કરી શકો છો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવામાં કોઈ જ ચાર્જ નથી હોતો, અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલો સંશય કે શું તેર તારીખ ગુરુવાર એટલે તેર માર્ચ બે હજાર પચીસ ગુરુવારે હોળી છે કે ચૌદ માર્ચ શુક્રવાર બે હજાર પચીસે હોળી છે? તો આ વખતે જે હોળી સળગાવવાનો જે દિવસ છે એ તેર માર્ચ એટલે કે ગુરુવાર બે હજાર પચીસ જ છે. હવે એનો સમય શું છે? તો એનો સમય જે છે એ રાત્રે અગિયાર વાગે ને છવ્વીસ મિનિટથી શરૂ થાય છે અને તારીખ પ્રમાણે જોઈએ તો ચૌદમી તારીખની સવારે બાર વાગે ને પચાસ મિનિટની વચ્ચે હોળી સળગાવવાનો ટાઈમ રહેશે. હવે આપણે નક્કી કરવાનું કે કન્વિનિયન્સ પ્રમાણે આપણે હોળી વહેલી પ્રગટાવી દેવાની એટલે આપણે ફ્રી થઈ જઈએ, અથવા શાસ્ત્ર પ્રમાણે આ સમયમાં આપણે હોળી સળગાવવી જોઈએ, એ આપણી ઉપર છે. કારણ કે ઘણીવાર એવું હોય છે કે આમ આપણે મુહૂર્તો જોવડાવીએ છીએ, મુહૂર્તો જોઈએ છે, પણ છેલ્લે તો આપણે કન્વિનિયન્સ પ્રમાણે આચરણ કરીએ છીએ. પણ આ બધી વસ્તુ એવી છે કે આમાં એવું ચાલી શકે નહીં અને ક્યારેક કરવું પણ ન જોઈએ. કારણ કે ભલે રાત્રિએ સમય છે અગિયાર વાગ્યે છવ્વીસ મિનિટથી માંડીને બાર પચાસની વચ્ચે, તો રાત્રે જાગી અને હોળી એ જ સમયે સળગાવી એટલે કે પ્રગટાવી જોઈએ, વહેલું કોઈ પણ સંજોગોમાં કરવી જોઈએ નહીં. બાકી તો સૌની મરજી દેશકાળ અનુસાર. હવે બીજા નંબરમાં કે આ કારણ શું છે, તો એની પાછળ કારણ એ છે, આમ તો ભદ્રા વિશે પહેલા વિડીયો ઓલરેડી બનાવેલો છે, જેને ના જોયો હોય તો આપણી આ ચેનલમાં જોઈ શકો છો. બેથી ત્રણ ભાગમાં મેં ભદ્રા એટલે શું, ભદ્રાનો કયો ભાગ શુભ કહેવાય કે અશુભ કહેવાય, એના કારણે આ હોળીમાં દર વખતે ભદ્રા પણ જોવામાં આવે છે. તો આ વખતે જે ભદ્રાની પૂંછ છે એ છ વાગ્યે સત્તાવન મિનિટથી શરૂ થાય છે અને આઠ વાગ્યે ચૌદ એટલે તેર તારીખે ગુરુવારે સાંજે આ જે ભદ્રાનો સમય છે એ પૂંછનો ભાગ આઠ ને ચૌદે પૂરો થાય. પછી પાછું ત્યાંથી ભદ્રાનું મુખ શરૂ થાય, એટલે કે મુખમાં ભદ્રા છે, તો આઠ વાગ્યે ચૌદ મિનિટથી શરૂ થાય અને દસ વાગ્યે બાવીસ મિનિટે ભદ્રાના મુખનો સમય પૂરો થાય છે. અને એના એક કલાક પછી હોળી સળગાવવાનો શુભ સમય આપણા શાસ્ત્ર પ્રમાણે આ વખતે છે. તો અવશ્ય આ રીતે આટલા વાગે મુહૂર્ત અનુસાર આપણે હોળી પ્રગટાવવી જોઈએ. હવે સંક્ષિપ્તમાં અગર હોળી પ્રગટાવવાની વિધિ કે હોળીને પ્રાર્થના કરવાની વિધિ અને હોળી કેમ આપણે પૂજા કરવી જોઈએ કે પૂજીએ છીએ એ હું તમને બહુ જ સંક્ષિપ્તમાં જણાવું. સૌથી પહેલાં તો એ છે કે હોળિકા દહનની પૂજા કરવાથી ઘણો બધો લાભ થતો હોય છે. ઘણો બધો એટલે આપણે એવું કહી શકાય કે રોગ, શોક, દોષ બધું દૂર થાય છે, નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. અગર કોઈ બાળકો બહુ બીમાર રહેતા હોય તો એમની બીમારીઓમાંથી એમને બીમારીઓમાંથી મુક્તિ મળે છે અને અનેકો અનેક લાભ થાય છે. અને પાછા વૈજ્ઞાનિક તો કારણો છે જે મેં તમને હમણાં વિડીયોમાં શ્રવણ પહેલા કરાવેલું છે. હવે સંકલ્પમાં એવું કહેલું છે કે દેશ કાલ સંકીર્ત્ય મમ સકુટુંબસ્ય મમ પરિવારસ્ય અથવા તો મમ ઢૂંઢા નામ રાક્ષસી તત્પીડા પરિહાર અર્થમ. એટલે સંસ્કૃતમાં આનો સંકલ્પ હોય છે. જ્યારે આપણે ગૌર મહારાજ કે તમારા શુકલદેવ જ્યારે હોળિકા દહનની પૂજા કરાવે, જે પૂજા કરવા બેસતા હોય એમને, ત્યારે આ સંસ્કૃતમાં સંકલ્પ બોલવામાં આવે છે કે તમારું ગોત્ર, નામ બધું બોલી અને પછી કહેવાય કે આ હોળીની પૂજા તમે કેમ કરો છો? તો ઢૂંઢા નામની જે રાક્ષસી છે એનાથી ઉત્પન્ન થતી જે પીડા છે એ પીડાને દૂર કરવા માટે અને પોતાનું એટલે કે મારું અને મારા પરિવારનું કલ્યાણ થાય એના માટે હું આ હોલિકા દહનની પૂજા કરું છું. આ રીતે સંસ્કૃતમાં સંકલ્પ હોય એટલે તમને ખબર પડી ગઈ કે કેમ પૂજા કરીએ છીએ. પછી એવું કહ્યું છે કે એ હોળિકા દહનની જે એટલે કે હોળીની પૂજા છે ષોડશોપચાર પૂજન થાય છે અને ઘણી વખત સમય ના હોય તો પંચોપચાર પૂજા પણ કરી શકાય. અને એ પૂજન થઈ જાય પછી હોળીને સળગાવવાની કે પ્રગટાવવાની આપણે કહીએ તો એને સળગાવવામાં આવે. અને હોળીને સળગાવ્યા પછી જે મેં હમણાં ગઈકાલે વિડીયો મૂક્યો છે કે એમાં શું શું આપણે પધરાવી શકીએ એ બધી હોળીની સામગ્રી એમાં પધરાવી દેવાની. પછી તાંબાના કળશમાં જળ લેવાનું, એ જળ હોળીની આજુબાજુ પ્રદક્ષિણા ફરતા ફરતા એ ઢોળતા ઢોળતા એ જળ રેડતા રેડતા હોળીની આજુબાજુમાં પ્રદક્ષિણા કરવાની અને એ પ્રદક્ષિણા તમે એક, ત્રણ, પાંચ, સાત અથવા તો એકસો આઠ વાર પણ કરી શકો છો. જ્યારે એ પ્રદક્ષિણા પૂરી થઈ જાય પછી બે હાથ જોડી અને એ હોળીને નમસ્કાર કરવાના.
અને સંસ્કૃતમાં શ્લોક છે, ઓમ અસ્માભિર્ભય સંત્રસ્તૈઃ કૃતાત્વમ હોલિકે યતઃ અતસ્ત્વં સંપૂજયિષ્યામિ અતસ્ત્વં પૂજયિષ્યામિ ભૂતે ભૂતિ પ્રદાભવ ઓમ હોલિકાય નમઃ. બસ આ એક માત્ર એક મિનિટનો શ્લોક છે. બે હાથ જોડી આ શ્લોક બોલવાનો, નમસ્કાર કરવાના અને પછી પોતાના ઘર તરફ પ્રયાણ કરી શકીએ છીએ. અને આના સિવાય બીજું કંઈ હોય તો પોતાના દેશકાળ અનુસાર રીતિ રિવાજ પ્રમાણે તમે આચરણ કરી શકો છો. પણ મૂળ વસ્તુ એ છે કે શાસ્ત્રમાં હોળિકા દહનની જે વિધિ છે એ આ રીતે છે અને જે હોળીની પૂજા કરાવતા હશે અથવા જે કરતા હશે સ્વયં એમને આ બધું ખબર જ હશે. પણ મૂળ વસ્તુ એ છે કે હોળિકા દહનનું જે મુહૂર્ત છે એ જ સમયે હોળી તમે પ્રજ્વલિત કરજો અથવા તો સળગાવશો. બાકી ભલે થોડી લેટ રાત્રે મુહૂર્ત છે આ વર્ષે, પણ એવું નહીં કે પછી આપણે થોડું વહેલું કરી નાખીએ, એ યોગ્ય કહેવાય નહીં. તો અવશ્ય આ વખતે જે હોળિકા દહન થશે એ તેર માર્ચ અને ગુરુવારે જ રહેશે. છતાં પણ દેશકાળ અનુસાર તમે તમને જે યોગ્ય લાગે એનું આચરણ કરી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. અને આજનો એક સંદેશ, જો આપણે સુખને હસીને અપનાવીએ તો દુઃખને પણ એટલું જ હસીને અપનાવવું, તો દુઃખ આપોઆપ દૂર થઈ જશે અને સુખની પ્રાપ્તિ થઈ જશે. ઓમ ગણેશ.